તો એક જ મારી ભલામણો એક માન અને બાપ ને બાપુ જાળવજો જિંદગીમાં તમારે મોજે મોજ ન થાય તો મને કહેજો માન બાપ જેવું બાપુ આ દુનિયામાં કઈ છે જ ચાલીસ ચાલીસ લાખ ની ગાડીઓ લઈ નીકળે ને વાયલી સીટ માં જોવો કુતરો બેઠો હોય લબરક લબરક આમાં માને બાપા ને બિહાર્યા હોય તો હે કાળજુ ઠરીને એમ ન થઈ જાય અમને સારું જોડું નથી જોડ્યું અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે કાંટો નો વાગે કાંટો મારા રામ

આપણા ગઢને રહેવા હારું ઘર નહોતું ખાવા પૂરા દાણા નહોતા પણ મા બાપ કોઈને ભારે ન પડ્યા મને તો એ વિચાર થાય કે અત્યારે મૂક્યાના માર્ગ નથી પણ માન બાપ જ નથી ગમતા પછી કે શું નડતું હોય છે શું જાઓ ભૂવા પાય જોઈ દે દાણા તમે શું બાવળિયા વાવ્યા તમને નહીં ખબર હોય આ ભૂવા બેઠા જ હોય વેણ ને વાસા હોય એટલા પાસા અરે કાઈ છે નહીં ભલા મને નડે કોઈ નહીં તમે નડ્યા હોય એને તો તમને નડે નક નડતું માં બાપે બાપુ એક તમારો દેહ મા નો ને બાપનો દેહ ચૂહી ચૂહી ચુહીને આપડો આ દેહ બનાવ્યો હોય અને એક ઈ દેહ જો બાપુ એક બટકું રોટલા હાટું ઝાવા મારતા હવે કોઈ દી જિંદગીમાં ગાડું નો હાલે ભલા ભલાવણ આ કરુણપતિના દીકરા છે ને બધાય આપણે વ્યક્તિગત કોઈની વાત નથી સારું લાગે રાખજો બાઈક પડ્યું રવા દેજો કારણ કે પાંચસો રૂપિયાના ઘઉં કાંકરા એ પાંચસો ના ભાવના જ હોય પણ ભેગા દળાવાય નહીં એને પડ્યા લાગે રાખવાનું બાકી બધું જવા દેજો કરોડપતિ છે ને કરોડપતિ એને આપણે જોઈએ ને તો આપણને આમ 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 કેટલી બધી ઈર્ષા થાય કે આમને જેટલી ગાડીઓ નોકર ને બંગલા ને પૈસા ને આમ ને તેમ પણ માલપાના રોગ જેટલા છે એ તમને ખબર જ નથી આપણા એમના કરતા આપણું હાથ થયું કે જીવન સારું છે મારા તો એવા બે ચાર મિત્ર છે આઠ દે ને આઠ દે બીપી મપાવે અને ડોક્ટર એક જ વાત કરે ડાળ ભાત સિવાય કઈ ખાધું મર્યો હવે આ પૈસા શું કરવા આપણે પમદી રોટલો હોય ને તો આજ ખાવ હોય ને તો ખાઈએ હજમે કરી કે બોલો એ શક્તિ આપણા શેક નથી ઈવડા એમને તો જમ્યા એ રસોઈ બનાવ્યા પછી એક કલાક જો થઈ જાય ને તો એ ગોટે સડી જાય કે હવે આ નો હજમ થાય ટીકડી લેવી પડશે અરે ઘડિયાળ કાંટા જેવી જિંદગી છે એમની ચારે ઘડિયાળ બંધ થાય એનું કંઈ નક્કી જ નથી આ કોરોના આવ્યો ને કોરોના એમાં હારા હારા જ ઉપાડ્યા ઝૂપડામાં કોઈ મર્યા જ નથી ઓલું ડેન્ગ્યુ આવ્યું તો ડેન્ગ્યુ ખબર છે કે મસર ડેન્ગ્યુ નામનું મસર આવે ને એ કે કરડે એને કે ડેન્ગ્યુ થઈ જાય તો હું એમ કહું આ કરોડો રૂપિયાના બંગલા હોય બારી બાણા હોય મસરદાની બાંધી હોય તો અહીંયા જઈને કરડે ઓલા ઝાપરામાં પંખો નથી મકાન ને બારણો નથી ખાટલો નથી ગાડલું નથી તો અહીંયા એવડે મસર નહીં ભાળતા હોય એમને ન કરડવા જોઈએ પણ મસર નહીં ખબર છે કે આવડા કાળી મજૂરી કરીને હુતા આવડા બૂસ મારીને હુતા અહીંયા જવાય ઈશ્વર તો દયાળુ છે ભલા મને ગમે મોકલી દે પણ ભજન છે ને ભજન એ તમારી ભેળું આવવાનું છે સંપત્તિ નથી આવવાની સંસ્કાર અને સંપત્તિ જુદી બાબત છે એક લખવું તો લખી લેજો તમારી પાસે સંસ્કાર છે ને વહેલી મોડી સંપત્તિ આવે સંપત્તિ હોય તો સંસ્કાર આવે એવો રહેતા આ લંકામાં આવ્યા સંસ્કાર લ્યો આપણો ઇતિહાસ ભરાય એટલું હતું આવ્યો સંસ્કાર આવ્યા સંસ્કાર જુદી બાબત છે સંપત્તિ જુદી બાબત તમે બહાર ગામ જાવ તમારી સંપત્તિ ચોરાઈ જાય સંસ્કાર કોઈથી ચોરાય નહીં તમે આ દુનિયા છોડીને જાવ ને તેથી સંપત્તિ ભેળી ન આવે સંસ્કાર ભેળા આવે સંપત્તિ સંસ્કાર માં ધરતી આસમાન જેટલો ફરક છે જીવન મળ્યું છે મને તો એમ થાય કે સ્વર્ગ જેવી દુનિયા મળી છે તમે જોવો તો ખરા કોઈને પગ હેઠે નહીં મૂકવાનો હું તો ક્યારેક ક્યારેક જોઉં અને એમાં આપણને કે આ પૈસા ની ભાઈ બાકી આપણે હા જે ખરીદી થી આમ નીકળીને તો બજારમાં કુતરા ઉતા હોય ને તો હું તો કુતરા નાભો અને અહીંયા અહીંયા ઉભો રહી મને વિચાર થાય કે આને કાંઈ ઉપાધિ છે આપણે રાંધીને ખવડાવવું પડે ને ભગવાને હાથ નથી આવી ભાઈને આપ્યા પણ આપણે રાંધીને ખબરાવવું પડે અને એક પટકળો રોટલો ખબર હોય છે પછી ઘસઘસાટ ઉતા હોય એને કાંઈ લભ છે છોકરો મણવો છે ધાબુ ભરવું છે ચૂંટણી લડવી છે ને દવાખાને જવું કોર્ટમાં જવું કાંઈ સહેલ એવું કાળ કારણ કે આપણે જે જોવી બધું જોવે છે કે નહીં ખાવા જોવે પાણી જોવે હવા જોવે બધું જોવે આપણી જેમ બચા બચા પેદા કરે એનો વેલો વધે પણ કોઈએ કીધું કે અમારું કુટુંબ છે

કહેવાનો મતલબ મારો એ છે કે વજન માથે રાખવાની જરૂર નથી વજન છે ને એને હોપી દો એને બધી ખબર છે કીડીને કણ હાથી ને મણ હજાર હાથ વાળો બધું દીધા કરે છે આપણે નહીં હોય ને તો કે આપણા તમે જો અમુક અમુક તમે જો આવડા આવડા છોકરા મા બાપ મરી જાય તો મોટા થઈ જાય છે પરણી જાય છે સારી નોકરી કરી જાય છે નથી કરી જતા પણ દુનિયા છે ને બાપુ દો રંગી દુનિયા છે એના ધોખા ધરવાની કોઈ જરૂર નથી આ હું અત્યારે અત્યારે આજના સમય ની વાત કરું મારે વાડી બે વાડીઓ છે અને મારે કપાત થયો ફેલ બધોય બધોય ફેલ એમ તમારે શું હોય આવો કાલ પરમ દિવસે મારા ઘરે ભોજનનો પ્રોગ્રામ આવો બધા મારા માજીની તિથિ છે મારી બાના શરદ પૂનમે હું તિથિ ઉજવું કાય એમ બધાય ભજન ભાવ કરાવું હવે મારી વાડી છે ને મારે ઓછા ઓછું દર વર્ષે મારે ચારસો સાડા ચારસો પાંચસો મળે આસપાસ હું કપાત થાય હવે ઓણ પચામણ નો થયો એટલે આમ રસ્તા ઉપર છે વાડી મારી એટલે યાદી બધા નીકળે ને ઈ કે આમ કેમ મેં કુદા ભજન નો પડતા બહાર કે નો સડ હોય ન સડતા એટલે મને આવું કે આ તો કે ક્યારો માણસ એક જાણવું આટલી નુકસાની તો અમને હબાક આવે ને મેં કુદ એ હબાકાત મેં કુદ ઓલા નહીં આવતા હોય હું એને ભાઈ રાઈતું કાઢું છું એને ખબર પડતી હોય હું હું હકું છું ઓલો નહીં હું હોય મને આનો બદલો નહીં દેતા હોય એ નહીં હું એ